Rajkot અગ્નિકાંડમાં અત્યાર સુધીમાં કુલ તેત્રીસ લોકોના ભોગ લેવાયા છે, ત્યારે ત્યાં એક એવો પરિવાર બી છે કે જેના પાંચ સભ્યો આ ઘટનાની અંદર ભોગ બન્યા છે, જેમાંથી પાંચ સભ્યો હજી બી લાપતા છે. આ પરિવાર ક્યાંનો છે, કયા ગામનો છે, આવો જોઈએ આ અહેવાલમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, Nirbhay News માં આપનું હાર્દિક સ્વાગત કરું છું. રાજકોટના ટીઆરપી ગેમિંગ ઝોનમાં ગઈકાલે જે આગ લાગી હતી તેમાં બાર બાળકો સહિત અત્યાર સુધીમાં તેત્રીસ લોકો આગમાં હોમાયા છે અને હજુ પણ મૃત્યુઆંક વધે તેવી સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. ત્યારે રાજકોટમાં બેદરકારીના દાનવવાડમાં અનેક પરિવારો હોમાયા છે અને આ ગેમિંગ ઝોનની દુર્ઘટનામાં શણગારવા ગામના વિરેન્દ્રસિંહનો આખો પરિવાર જે વિખેરાઈ ગયો છે. શણગારવા ગામ જે વિરેન્દ્રસિંહ તેના પત્ની, તેના પુત્ર અને સાઢુભાઈના બાળકો સાથે ગેમિંગ ઝોનમાં ગયા હતા, જ્યાં એમના આ પરિવારનો માળો જ્યારે આખો વિખરાઈ ગયો હોય તેવી સ્થિતિ ઊભી થઈ છે. વિરેન્દ્રસિંહનો જે એક છેલ્લો વિડીયો સામે આવ્યો હતો, જેમાં વિરેન્દ્રસિંહ જે ગેમિંગ ઝોનની બહાર હતા અને અચાનક જે ગેમિંગ ઝોનમાં આગ લાગી તેની અંદર બાળકો ફસાયેલા હતા, ત્યારે વિરેન્દ્ર વિરેન્દ્રસિંહ તેને બચાવવા માટે જે અંદર પડ્યા હતા અને તેમાંથી અત્યારે હાલ કહી શકાય કે બે લોકો છે કે જે હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે, જ્યાં હજી પાંચ લોકો જે લાપતા છે તેમની શોધખોળ છે તે અત્યારે કરવામાં આવી રહી છે. પરંતુ કહી શકાય કે આ પરિવાર આખો વેરવિખેર થઈ ગયો હોય તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે અને પરિવારમાં માતમનો માહોલ છે તે છવાઈ ગયો છે. આ દુર્ઘટના સમયે ગેમિંગ ઝોનમાં જે ક્ષમતા છે તેના કરતાં વધારે લોકો હાજર હોય તેવું બી અનુમાન લગાવવામાં આવી રહ્યું છે, કારણ કે જે આંકડો સામે આવી રહ્યો છે તે ચોક્કસથી ચોંકાવનારો આંકડો છે કે ગેમિંગ ઝોનની અંદર જે ત્રણસો જેટલા લોકો હાજર હતા, ત્યારે આ અગ્નિકાંડમાં જીવતા બુઝાયેલા જે મૃત્યુના મૃતકો છે તે લોકોને ડીએનએ ટેસ્ટ કરવા પડે તેવી સ્થિતિ ઊભી થઈ છે. મૃતકોની ઓળખ માટે પરિવારજનોના લોહીના સેમ્પલ લેવાની ફરજ પડી રહી છે, ત્યારે મૃતદેહોના ડીએનએ રિપોર્ટ કર્યા બાદ મૃતદેહો પરિવારજનોને સોંપવામાં આવશે. પરંતુ ખાસ કહી શકાય કે જે આખી ઘટના સર્જાઈ તેમાં અત્યારે હાલ તો જે એસઆઈટીની રચના કરવામાં આવી છે, જેમાંથી ચાર લોકોની જે યુવરાજસિંહ સોલંકી સહિત ચાર લોકોની જે અટકાયત છે તે પણ કરી લેવામાં આવી છે, ફરિયાદ નોંધી લેવામાં આવી છે, જેમાં અલગ અલગ કલમો હેઠળ આ ફરિયાદ નોંધવામાં આવી છે. પરંતુ અહીંયા સવાલ એ ઊભો થાય છે કે આમાં ખરેખર આ ચાર લોકોને પકડવાથી માત્ર જે આ મૃતકો અને તેના પરિવાર છે તેને ન્યાય મળી જશે ખરી?
કારણ કે જે જવાબદાર અધિકારીઓ છે કે જેમની પરમિશનથી આ ગેમ ઝોન શરૂ કરવામાં આવ્યું હતું, દોઢથી બે વર્ષ પહેલાં આ ગેમ ઝોન શરૂ કરવામાં આવ્યું અને કહેવામાં આવી રહ્યું છે કે જે ફાયર એનઓસી છે તે પણ લેવામાં નથી આવી અને તે પહેલાં આ ગેમ ઝોન શરૂ કરી દેવાયું અને તે ગેમ ઝોન શરૂ કર્યા બાદ પણ ફાયર એનઓસી નથી લેવાઈ અને હજી સુધી ફાયર એનઓસી વગર જ આ ચાલી રહ્યું હતું. ત્યારે આ જે જવાબદાર અધિકારીઓ છે તે અધિકારીઓ સામે બી કોઈ પગલાં લેવાશે કે કેમ? કારણ કે અત્યાર સુધી જોવા મળ્યું છે કે જ્યારે જ્યારે આવી ઘટના બનેલી છે ત્યારે ત્યારે માત્ર સંચાલકો ઉપર તબાહી ચોક્કસથી આવી છે, પરંતુ જે અધિકારીઓ જવાબદાર હોય છે તે લોકો સામે કોઈ પગલાં નથી ભરાતા. ત્યારે આ વખતે સરકાર તે અધિકારીઓ સામે પગલાં ભરશે કે નહીં ભરે તે જોવાનું રહેશે. લોકોમાં આ માંગ છે તે ઉઠી રહી છે, ત્યારે સરકારનું વલણ હવે કેવું રહેશે તે જોવાનું રહ્યું. કોમેન્ટ બોક્સમાં આપ જરૂરથી જણાવજો કે ખરેખર આ અધિકારીઓ સામે કેવા પગલાં ભરાવા જોઈએ, તેમને કેવી સજા થવી જોઈએ અને અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.